ભજીયા કરતાં ચટણી મોંઘી, ચાલીસ રૂપિયાનો સો ગ્રામ bhajiya મિક્સ અને પચાસ રૂપિયાની ચટણી.
હા,
જ્યારે રિયલમાં જ્યારે ખાવા જઈએ તો ખરેખર મજા આવે છે એમ કહો.
આના જેવો સ્વાદ ક્યાંય નહીં આવતો,
હા, નહીં આવતો ને? કહે કે વિપુલભાઈના જે ચટણી છે અને જે ભજીયા છે એનો તમે શું કહેશો એના માટે?
આના જેવી ક્યાંય ના મળે.
ક્યાંય ના મળે ને?
અમે દ્વારકા જોડે અસામલી આવ્યું ને ત્યાંથી આવ્યા છે.
હા, છેક ત્યાંથી ધોળકા જોડેથી આવ્યા છો લોકો
અને જ્યારે બી આવીએ ત્યારે એ જ નાસ્તો કરવાનો ફરજિયાત.
અહીં નાસ્તો કરવાનો છે એમ? કેવો લાગે નાસ્તો?
બેસ્ટ,
બેસ્ટ એમ ને? અને ભાવ કેવો છે?
રિઝનેબલ, એકદમ
પચીસ રૂપિયામાં તમે આ ચટણી કેવી લાગી? ચટણી વિશે કહો.
એક નંબર.
એક તમને કેવું લાગે ટેસ્ટમાં? તમે શું કહેશો?
જોરદાર ટેસ્ટ, જોરદાર.
અને ચટણી કેવી છે અહીંની? નાસ્તો સારું?
સારું સારું છે, ચોખ્ખું ને સારું છે.
ખમણ કેવા લાગ્યા?
ખમણ સારા છે, પોચાના પાણી વગરના.
પોચા રૂ જેવા એમ ને? પાણી વગરના એટલે સારા છે ને?
સારા સારા, ઓકે.
નહીં નાખે. ભજીયા કરતાં ચટણી મોંઘી, આપણે બધાએ આ સાંભળ્યું છે, પરંતુ તમે ખરેખર વાસ્તવિકતા શું તમને ખબર છે? ભજીયાનો ભાવ ચાલીસ રૂપિયા સો ગ્રામ હોય તો ચટણીનો ભાવ પચાસ રૂપિયા સો ગ્રામ હોય છે. ભાઈ, આટલી મોંઘું ખવાય ખરું? એના કરતાં તમને સસ્તું અને એના કરતાં પણ જોરદાર મળી જાય તો હું તમારા માટે નવી શોધ કરી આવી ગયો છું, તમારા માટે નવી ખોજ કરીને આવી ગયો છું એવી જગ્યા ઉપર જ્યાં તમને મળશે માત્ર ને માત્ર પચીસ રૂપિયામાં મિક્સ bhajiya. તમારી જેવા માંગશો બધા bhajiya મળશે પચીસ રૂપિયાના સો ગ્રામ. અને એની સાથે એની એ જ ચટણી, જે આપણને જે મોંઘી ચટણી મળે છે એના કરતાં પણ ખતરનાક ચટણી આગળ મળે છે, એ પણ પચીસ રૂપિયા સો ગ્રામમાં જ. અને એ દુકાન ક્યાં છે, એ ભજીયાનો શોપ ક્યાં છે? કારણ કે હું સ્પેશિયલી આગળ આવ્યો છું અને અહીંયા આગળ મેં ભજીયાનો ટેસ્ટ લીધો છે અને મને લાગ્યું છે કે તમારા માટે નવી ખોજ છે, તો આ ખોજ તમારા માટે લઈને આવી ગયો છું. તમે જોઈ શકો છો હું આવી ગયો છું માતરની અંદર અને માતરમાં છે અક્ષર દાલવડા મેથીના ગોટા સેન્ટર, જે માતરમાં આવેલું છે. તમે આ રોડ જોઈ શકો છો, આ રોડ જઈ રહ્યો છે તારાપુર રોડ જઈ રહ્યો છે અને આ માતરથી આવી રહ્યો છે. અને એક્ઝેક્ટ તમે આ જે લોકેશન જોઈ શકો છો, આ છે પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર છે, એની જોડે જ આવી ગયેલું છે આ અક્ષર દાળવડા મેથી bhajiya સેન્ટર. આપણે ત્યાં જઈએ, અહીંના જે ભડકતના વિપુલભાઈ પટેલ છે એ બધાને પ્રેમથી bhajiya ખવડાવે છે અને બધે મોજે મોજ કરે છે અને સાથે ખમણ પણ આપે છે અને ઘણા બધા ઓર્ડર પણ લે છે. આપણે તેની મુલાકાત લઈએ, ત્યાં આગળ કેવા ખમણને જે ગોટા છે, મિક્સ bhajiya છે, ચટણી કેવી છે, બધું આપણે ટેસ્ટ કરીશું. તમને બધો વિડીયોમાં મળીશું. આવો આપણે વિડીયોમાં જઈએ અંદર. તમે જોઈ શકો છો આપણી સાથે જોડી ગયા છે વિપુલભાઈ. વિપુલભાઈ અહીંયા આગળ અલગ અલગ બધાને મોજથી bhajiya ખવડાવે છે. તમારું સ્વાગત છે અમારા વિડીયોમાં. તમે અમને જણાવશો કે તમારો ભાવ શું છે? મેં સાંભળ્યું, સાચી વાત છે? શું ભાવ છે આગળ ભજીયાનો ભાવ શું છે?
ભજીયાનો ભાવ છે પચીસ રૂપિયાના સો ગ્રામ અને ખમણ છે પંદર રૂપિયાના સો ગ્રામ.
હા, અમે બધી આ સાંભળ્યું છે કે ભજીયા કરતાં ચટણી મોંઘી હોય ને મોંઘો હોય. આપણે અહીંયા આગળ શું ભાવ છે ચટણીનો?
આપણે ચટણીનો ભાવ પચીસ રૂપિયાની સો ગ્રામ જ છે. ભજીયાના ભાવે ભાવ જ છે, ભાવે ભાવ છે.
ભાવે ભાવ આપો છો? કારણ કે અહીંયા આગળ મેં લોકોના મોઢે સાંભળ્યું છે કે જે વખાણાય છે એના કરતાં પણ મસ્ત ચટણી આગળ મળે છે, ભજીયા પણ મિક્સ મળે છે અને લોકો દૂર દૂરથી ખાવા આવતા હોય છે. ક્યાં ક્યાંથી લોકો આવ્યા છે અહીંયા આગળ ભજીયા ખાવા?
છેક અમદાવાદ સુધી આવે છે, અમદાવાદ, ખંભાત બધા આવે છે.
અમદાવાદથી, આમ ખંભાતથી આગળ આવે છે સ્પેશિયલ અક્ષરમાં જ આવવાનું એમ ને?
અક્ષરમાં જ આવે છે, આવતા જતા રનિંગમાં જ ઊભી રહીને જાય.
અહીં ઊભા રહીને ખાય છે. મોટી મોટી ગાડીઓ લઈને આ જગ્યા ઉપર ઊભા રહે છે અને એમની ભજીયાની મોજ માણતા હોય છે. તો આપણે બધું વાર ન કરતા આપણે પણ અહીંના ભજીયા, અહીંની જે ચટણી, અહીંની જે ખમણ ડીશ બધું આપણે ટેસ્ટ કરીશું અને તમને વિડીયોમાં બધી માહિતી આપવાના આવે છે. આવો આપણે. તો વ્યુઅર્સ, આપણે જે નામ સાંભળ્યું છે કે લોકો દૂર દૂરથી આવે છે, તો અત્યારે તમે જોઈ શકો છો રિયલ આપણે જે કસ્ટમર છે, આપણે ઓનેસ્ટ રિવ્યૂ લઈશું, એમને પૂછીશું કે ક્યાંથી આવ્યા છે, એનો ટેસ્ટ કેવો લાગે છે. તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. તમે તમારું નામ બતાવો પહેલાં.
હર્ષદ વિનુભાઈ પટેલ.
હા હર્ષદભાઈ, એમને બતાવો કે તમે ક્યાંથી આવ્યો છો?
અમે દ્વારકા જોડે અસામલી આવ્યું ને ત્યાંથી આવ્યા છે.
હા, છેક ત્યાંથી ધોળકા જોડેથી આવ્યો છો. લોકો
અને જ્યારે બી આવીએ ત્યારે એ જ નાસ્તો કરવાનો ફરજિયાત.
અહીં નાસ્તો કરવાનો છે એમ? કેવો લાગે નાસ્તો?
બેસ્ટ,
બેસ્ટ એમ ને? અને ભાવ કેવો છે?
રિઝનેબલ એકદમ,
રિઝનેબલ પચીસ રૂપિયામાં તમે આ ચટણી કેવી લાગી? ચટણી વિશે કહો.
એક નંબર, એક નંબર, એક નંબર.
એક નંબર ચટણી. હા, શું નામ તમારું?
પટેલ દિલીપ મહેન્દ્રભાઈ.
હા દિલીપભાઈ, તમે અમને જણાવશો કે વિપુલભાઈના જે ચટણી છે અને જે ભજીયા છે એનો તમે શું કહેશો એના માટે?
આના જેવી ક્યાંય ના મળે.
ક્યાંય ના મળે ને? આપણે ખબર છે પેલું મોટો વિડીયોમાં બહુ લોકો જાય છે કે ભજીયા કરતાં ચટણી મોંઘી, ચાલીસ રૂપિયાનો સો ગ્રામ ભજીયા મિક્સ અને પચાસ રૂપિયાની ચટણી.
હા,
જ્યારે રિયલમાં જ્યારે ખાવા જઈએ તો ખરેખર મજા આવે છે એમ કહો.
આના જેવો સ્વાદ ક્યાંય નહીં આવતો.
હા, નહીં આવતો ને કંઈ? નહીં આવતો ને કંઈ?
ક્યાંય નહીં, ક્યાંય નહીં.
ક્યાંય નહીં ને? તમારે જો ખરેખર રિયલ ટેસ્ટ લેવો હોય, શું હોય તમે
મોટી દુકાન કરતાં નાની દુકાનમાં આવું, આના જેવો સ્વાદ ક્યાંય નહીં મળે.
ક્યાંય નહીં મળે ને? કારણ કે રિયલમાં જે ટેસ્ટ લેવો હોય ને, ઇન્ડિયન જે ટેસ્ટ ભજીયાનો ખરેખર અહીંયા આગળ આવે છે ને. અમે પોતે અહીંયા આગળ પર્સનલ જ્યારે પણ માતર આવીએ અહીંયા આગળ મુલાકાત લઈએ છીએ વિપુલભાઈની, અને વિપુલભાઈના ભજીયાની ચટણી પ્લસ ખમણ તો ખાઈએ જ છીએ અમે. તો હવે વધુ વાર ના કરતાં આપણે અંદર જઈએ અને એમને કેવા ભજીયા છે, કેવી ચટણી છે, બધું ઓર્ડર કરીને મંગાવીને ખાઈએ. આવો. તો વ્યુઅર્સ, હવે વધુ વાર ન કરતાં લોકોના રિવ્યૂ લઈને અમને પણ તાલાવેલી થઈ છે કે અહીંના જે સ્પેશિયલ ચટણી ભાઈ, મિક્સ ભજીયા અને ખમણનો ટેસ્ટ લે. વિપુલભાઈ આવો તો અમારા માટે ડીશ. ચલો હડો.
આપી દઉં, ચલો બેસો.
ઓકે, ચલો આપણી માટે ડીશ તૈયાર થઈ રહી છે. આપણે બેસીએ અને વેઇટ કરીએ અને અહીંની જે ડીશ છે એની જે રિયલ રિવ્યૂ છે એ તમને આપવાનો પ્રયત્ન કરીએ.
તો વ્યુઅર્સ, ફાઇનલી આપણી પાસે આવી ગઈ છે ડીશ અહીંની, જે તમે જોઈ શકો છો આ ખમણ છે, સરસ મજાના જે ભજીયા છે. ભજીયામાં કઈ કઈ વેરાયટી તમને કહું છું. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો બટાકાના પૈતા છે, દાળવડા છે, મેથીના ભજીયા છે, સરસ મજાના બટાકાવડા છે અને આ મરચાં સરસ તરેલ આપે છે. અને જે એમની જે ચટણી છે જે આ ચટણી આપણને આપે છે લસણની જે ચટણી છે, જે લોકો કહે છે કે ભજીયા કરતાં ચટણી મોંઘી હોય ને ત્યાં ખાવા જવાય, પણ તમે અહીંયા આગળ એકવાર આવશો તમને ખરેખર કહેશો કે ભાઈ મજા આવી ગઈ ચટણી અને ભજીયા ખાવાની. તો આપણે ખાઈએ ભજીયા, ચટણી અને ખમણ પણ જબરજસ્ત છે, તો સાથે આપણને આપી દે છે. સૌથી પહેલાં આપણે ટ્રાય કરવા જઈએ દાળવડો. એનો દાળવડો એકદમ ગરમ ગરમ આવી ગયો. ચટણી ટેસ્ટ કરી પહેલાં ચટણી. હમ એક નંબર સ્વાદ છે વ્યુઅર, જબરજસ્ત. મેં પેલી મોંઘી ચટણી પણ ખાધેલી છે અને ભજીયા ખાધા, એના કરતાં મને અહીંયા આગળની ચટણી ખરેખર મસ્ત લાગે છે. એટલે નજીક પણ પડે માતર અને ફટાફટ આવી જવાય. તો આવી જાઓ માતર અક્ષર દાળવડા સેન્ટરમાં. વ્યુઅર્સ, તમે જોઈ શકો છો અત્યારે એક ભાઈ છે પોતાના હાથમાં પાર્સલ લઈને જઈ રહ્યા છે, જે આપણા વિપુલભાઈનું છે. અહીંથી જે કાર્ટ છે એમાંથી કાયમ આવે છે. મેં પૂછ્યું તમે ક્યાંથી આવ્યા ભાઈ?
ભલાડા.
ભલાડાથી આવ્યા છો?
હા.
તો સ્પેશિયલ અહીંયા આગળ આવો છો
હા, હું રોજ આવું છું અહીંયા અને કંપનીમાં આ નાસ્તો કરવા માટે લઈ જાઉં, કંપનીથી ફોન આવે એટલા માટે.
કાયમ રોજ?
રોજ.
તમને કેવું લાગે ટેસ્ટમાં, તમે શું કહેશો?
જોરદાર ટેસ્ટ.
અને ચટણી કેવી છે અહીંની?
જોરદાર.
તમને પેલી જે અત્યારે નવો કોન્સેપ્ટ ચાલુ કર્યો છે વિપુલભાઈએ, જે ચટણી છે એ પેલી લાલ ચટણી, એના વિશે તમે શું કહેશો?
લાલ. જોરદાર ચટણી, ટેસ્ટી, હા.
જોરદાર છે એકદમ ચટણી, જબરજસ્ત. વાહ વાહ. વ્યુઅર્સ, તમે જોઈ શકો છો મોટી ઉંમરના અંકલ છે અહીંયા આગળ સરસ મજાનો નાસ્તો કરી રહ્યા છે. મેં પૂછ્યું તમે કેવું લાગ્યું અહીંયા આગળ નાસ્તો?
સારું સારું છે, ચોખ્ખું ને સારું છે.
સારું, ચોખ્ખું છે? તમે કાયમ આવો છો અહીંયા આગળ?
ના, અઠવાડિયે એકવાર.
હા, અઠવાડિયે એકવાર આવવાનું.
હા, ખમણ સારા છે, પોચા પાણી વગરના.
ખમણ કેવા લાગ્યા? પોચા રોજ એવા એમ ને? તો વિપુલભાઈ, તમારા ભજીયાનો ટેસ્ટ અમે માણી, અમને મજા આવી. હવે અમારા વ્યુઅર્સને અહીંયા આગળ આવવું હોય તો કેમનું આવી શકે, કેવી રીતે આવી શકે અહીંયા આગળ?
માર્કેટ યાર્ડ પાસે આવી જવાનું, પ્રાથમિક શાળાની સામે.
હા, પ્રાથમિક શાળાની સામે માતર, જ્યાં રોડ કયો કહેવાય?
એક્ઝેક્ટ ત્રાજ ત્રાજ તારાપુર જવાય છે.
ત્રાજ રોડ કહેવાય, નામ જોવાય તારાપુર જવાય છે. તો આ જે રોડ દેખાઈ રહ્યો છે ત્યાં તમે આવી શકો છો અને એમની મુલાકાત લઈ શકો છો. આ હતો આજનો વીડિયો. તમે અહીંયા કંઈ મુલાકાત કરજો, અહીંના જે સ્પેશિયલ mix bhajiya અને ખમણ ખાજો અને તમારા પરિવાર માટે પણ લઈ જજો, કારણ કે અહીંથી લોકો બહુ લોકો પાર્સલ પણ લઈ જાય છે અને પોતે ખાય છે. આ વિડીયોમાં તમને કેવી મજા આવી છે જરૂરથી જણાવજો, કમેન્ટ કરજો. ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળે છે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. બાય બાય, જય હિન્દ, ભારત માતા કી જય.